ગાંધીનગરની શ્રી નર નારાયણ ચિલ્ડ્રન હોસ્પિટલ બાળકી માટે બની સંજીવની. આજોલ ગામના વતની, હાલ ગાંધીનગરમાં રહે છે, જેમની બાળકી જેની ઉંમર 8 વર્ષ છે, જે બેભાન અવસ્થામાં નર નારાયણ ચિલ્ડ્રન હોસ્પિટલમાં લઈ જવાયા હતા. ત્યાં ડોક્ટરે તપાસ કરતા બાળકીના 50% ફેફસા કામ નહોતા કરતા, સાથે જ બાળકીને ખેંચ પણ આવી રહી હતી. આવી ક્રિટિકલ પરિસ્થિતિમાં ડોક્ટર અવિનાશ પટેલ અને ડોક્ટર રેશમા પટેલ દ્વારા 48 કલાક હોસ્પિટલમાં રહી જરૂરી ટ્રીટમેન્ટ કરી અને મોનિટરિંગ કરી સારવાર આપીને બાળકીને નવું જીવન મળ્યું, જેથી પરિવારના સભ્યો પણ ખુશખુશાલ જોવા મળ્યા અને ડોક્ટરનો અને સ્ટાફનો એમણે આભાર માન્યો. સતત 48 કલાક ડોક્ટર હોસ્પિટલમાં રહીને ટ્રીટમેન્ટ કરી 10 દિવસે આજે રજા આપવામાં આવી હતી અને બાળકીને સ્વસ્થ કરી, જેથી બાળકીના પરિવારજનો અને ડોક્ટરોમાં આનંદની લાગણી અનુભવી રહ્યા છે.
અમે 26 તારીખે, એટલે કે 26/2/2024ના રોજ અમે પહલને બેભાન થઈ ગઈ હતી અને ઓચકી બી આવી હતી, તો ઘરેથી લઈને નીકળ્યા હતા. અમે એક હોસ્પિટલમાં બતાવ્યું, છતાં અમને કેસ જ લેવાની ના પાડી દીધી. પછી અમે બીજી મોટી હોસ્પિટલમાં ગયા હતા, પણ ત્યાં બી એમને ના પાડી કે આ કેસ અમારાથી થાય એવું નથી. તો અમે એક સંબંધીના રેફરન્સથી અમે ડૉક્ટર અવિનાશભાઈના ત્યાં આવ્યા, ત્યારે એમને કહી દીધું કે તમે ચિંતા ના કરશો, હું કરી દઈશ તમારે. અમે અહીંયા લઈને આવ્યા, અમને બી બહુ એવું હતું, પણ સાહેબે અમને હિંમત આપી અને જે કેસમાં જે સારવાર કરી અમને જોતા બહુ ખુશ થયા. એ કેસ એટલો ક્રિટિકલ હતો કે બે બે હોસ્પિટલ ફરવા છતાં પણ કોઈએ લીધો ન હતો. પણ અમને બી એક ટેન્શન હતું કે સાહેબ શું થશે, શું થશે, પણ સાહેબના જે રિસ્પોન્સ અને જે આપ્યું એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છે. સાહેબ અમને એવું લાગે છે કે જાણે અમારા માટે ભગવાન હોય એવું મને આજે ફિલિંગ થઈ રહ્યું છે.
તારીખ 26 ફેબ્રુઆરી 2024 રવિવારે બપોરે 2 વાગ્યાની આસપાસ પહેલ અશ્વિનભાઈ પટેલ, કે જેમની ઉંમર 8 વર્ષ છે અને જેઓ ગાંધીનગર જિલ્લાના આજોલ ગામના વતની છે અને અત્યારે હાલ ગાંધીનગર ખાતે રહે છે, અમારી શ્રી નરનારાયણ ચિલ્ડ્રન હોસ્પિટલ ખાતે તદ્દન બેભાન અવસ્થામાં લાવવામાં આવ્યા હતા. હિસ્ટ્રી પરથી માલુમ પડ્યું કે બાળક ઘરે ખેંચ આવ્યા બાદ તદ્દન બેભાન અવસ્થામાં હતી. શારીરિક તપાસ અને જરૂરી ઇન્વેસ્ટિગેશન કરતા માલુમ પડ્યું કે બાળકના 50% કરતાં પણ વધુ ફેફસા કામ નહોતા કરતા. 50% કરતાં પણ વધુ ફેફસા ડેમેજ હોય, શરીરમાં ઓક્સિજનનું પ્રમાણ ન જળવાતું હોય અને વારે વારે ખેંચ આવી જતી હોય. આવું બહુ ભાગ્યે જ જોવા મળતો કિસ્સો છે. સારવારની શરૂઆતના 4થી 5 દિવસ અમારા માટે ખૂબ જ ચેલેન્જિંગ રહ્યા. સારવાર દરમિયાન ખૂબ જ ચઢાવ ઉતાર જોવા મળ્યા. ઘણી વખત એવું લાગે કે બાળકને બચાવવું લગભગ અશક્ય છે, પરંતુ કહેવાય છે ને કે આપણે કોઈ સારા ઉદ્દેશ માટે કામ કરતા હોઈએ તો ઈશ્વર પણ આપણા કામમાં સાથ અને સહકાર આપે છે. 4થી 5 દિવસની ચેલેન્જિંગ સારવાર બાદ અમને ખૂબ જ સારા પરિણામ જોવા મળ્યા અને 10 દિવસની સઘન સારવારના અંતે બાળક એકદમ સ્વસ્થ જણાઈ આવતા અમે આજે એને ડિસ્ચાર્જ કરી રહ્યા છીએ.
8 વર્ષની બાળકીને નવજીવન આપી શક્યા, એમના માતા પિતાને એમની ખુશી પાછી લોટાવી શક્યા, એ બદલ અમે શ્રી નરનારાયણ ચિલ્ડ્રન હોસ્પિટલ ખૂબ જ ખુશીની લાગણી અનુભવીએ છીએ.